Hello YouTube family, કેમ છો? મજામાં? હું પણ મજામાં. જય માતાજી, જય મંગલ. તો જો અત્યારે આપણે કારણ કે મોડું થઈ ગયું એટલે સવારમાં કાંઈ વ્લોગ ઉતારવાનો નહીં, એટલે આપણે સીધા આવી ગયા હતા તળાજા, કારણ કે અમારા કાવ્યાબેને વસ્તુ મગાવી હતી. જો એને વટાણા બહુ ભાવે શેકેલા. કાકાવી જોઈ ફોલે, એ દાજ ભરી ફોલે છે આજ, કારણ કે એને આંગળી દુખે છે થોડીક થોડીક. એવું થાય છે ને બટા? હે, આંગળી દુખે છે ને? આંગળી દુખે છે ને. જો આપણે લસણ ને એવું લઈને એ આવે છે. અને અમારા મેડમને ફોન આવ્યો છે. કોનો ફોન આવ્યો એ હમણાં વાત કરશે.
હલો,
જુઓ તમે. હા, બસ તો બીજું તો કાંઈ નહીં, કારણ કે તળાજા ગયા હતા ને આજે રજા હતી એટલે થોડુંક મોડું થઈ ગયું.
ક્યાં છો? ઠીક. હે,
જો કેટલા વાગ્યા?
ખાવા હાલો, ખાવાનું થઈ ગયું.
12:45 થઈ ગયો છે અને હજી રસોઈનું કામકાજ ચાલુ છે. તો શું બનાવ્યું છે મેડમ આજે?
ફુલાવરનું શાક ને રોટલી ને ગાજરનું આથણું.
ગાજરનું આથણું કરવાનું છે અને ફુલાવરનું શાક ને રોટલી. અને રાતે તો કંઈક પ્રોગ્રામ અલગ છે, હવે મેડમ કહે છે. શું બનાવવાનું છે રાતે? હે, રાતે શું બનાવવાનું?
રશિયા ભાત.
rasiya bhat.
હા, rasiya bhat બનાવવાના છે. આ ઠેબાના rasiya bhat પ્રખ્યાત. અને અમારા કાવ્યબેન, તમને ભાવશે rasiya bhat કે તો તમને શું ભાવશે? હે,
મમ્મી ભાત વઘાર દે છે.
મમ્મી ભાત વઘારી દેશે. અને ભાત વઘારેલા હતા અને અત્યારે ખાવાના જ હતા, પણ કઈ સેટિંગ થયું નહીં. હવે શું થયું, શું થયું બટા? હે કાવ્ય,
ન વઘાર દીધો.
ન વઘારી દીધા ભાત અત્યારે, કારણ કે થઈ ગયું હતું મોડું એટલે હવે એ બધી રાતે વાત જાય. અમારે કાવ્યાબેન રિહાઈને બેઠા છે ને પરાણે પરાણે જો વટાણા ફોલે છે. બસ તો બીજું તો કાંઈ નહીં. હમણાં રસોઈ થાય એટલે આપણે બપોરા કરવા બેસી જઈએ, કારણ કે આજ મોટભાઈ છે ઘરે અને રવિવારની રજા હોય એટલે આજ ઘરે છે, પણ તળાજા ગયેલા છે, જે આવ્યા નથી. કાવ્યએ ફોન કર્યો પણ કીધું છું આવું એમ કીધું ને બેટા, શોખમાં છે.
શોખમાં છે.
હા, તળાજાથી આવી ગયા છે અને શોખમાં બેઠા છે. હમણાં રસોઈ થાય કમ્પ્લીટ એટલે આપણે ફોન કરીને બોલાવી લઈ અને બધા બેસી જઈ.
બાય બાય.
બસ હાલો, તો બીજું કાંઈ નહીં, વિડીયોમાં બન્યા રહેજો. હલો, તો જો આપણે અત્યારે તો તળાજાથી પાછા ઘરે આવ્યા છીએ. વસ્તુ કાંઈ લાવવાની હતી, વસ્તુ લાવી નાખી છે અને બસ બીજું તો કાંઈ નહીં. હવે આપણે શરૂઆત કરી દેવી, કારણ કે આમાં આપણને કઈ જડે એવું છે નહીં. અમારે મેડમ આવે પછી. હાલો, હું બટેટા આવી ગયા છે બરાબર. પછી આવી ગયું છે લીલું લસણ, સિંગ આવી ગઈ છે. પછી બીજું શું બાકી રહ્યું બોલો?
બીજું કાંઈ નહીં, સિંગ, વટાણા.
જો બટેટા આવી ગયા છે કમ્પ્લેટ. હાલો બટેટા, પછી લીલું લસણ. જુઓ તમે, બધું નીકળવા માંડ્યું છે ધીમે ધીમે.
બોલો.
બટેટા, લીલું લસણ, પછી કોથમરી, આદુ અને સિંગ. બસ તો હાલો આપણે હવે
સાફ કરવું.
કરી દઈએ recipe ચાલુ.
લીંબુ.
એમાં શું છે? એમાં છે લીંબુ, જુઓ, અને લીલા વટાણા.
લીંબુ.
તો હવે આપણે ધીમે ધીમે ચાલુ કરી દઈએ. તો વિડીયોમાં બન્યા રહેજો, તમને ફૂલ recipe બતાવીશ કે rasiya bhat, ઠેબાના rasiya bhat બહુ મસ્ત બને અને બહુ મજા આવે.
rasiya bhat કરવા.
અને કોણે કોણે ખાધા હોય એ કોમેન્ટમાં કહેજો, અને ખાવા હોય એ વહી આવજો. બસ હાલો તો જો આપણે લસણ અત્યારે સુધારવાનું ચાલુ કરી દેવી છે એવી. અને અમારે કાવ્યાબેન આવી ગયા છે તળાજાથી, કારણ કે એને ખબર પડી ગઈ છે કે પપ્પાએ રાંધવાનું ચાલુ કરી દીધું છે. બનાવવાના આપણે જ છે, બરાબર?
બોરા.
બીજા કોઈને તો કાંઈ એને આવડે છે પણ એ કાંઈ બનાવશે નહીં.
નહીં, બોરા લાવીશું.
હા, અમારે કાવ્ય,
આજે આપણે પોરો.
હા, આજે પોરો, આજે રાંધવાનું છે આપણે ને rasiya bhat આપણે બનાવવાના છે. તો હાલો બધાય ખાવા. જો આ રીતે કંઈક હોય. હાલો હલો, તો જો મિત્રો આપણે બધી તૈયારી કરી નાખી છે, કારણ કે જો લીલા વટાણા લીધા છે, પછી સૂકા મરચાં અને તમાલપત્ર, અને એની નીચે છે લીલું લસણ, અને છે ટમેટા અને બટેટા, પછી સિંગ, ખારી સિંગ, એમાં તો ફરજિયાત જોઈએ જ તે રસિયા ભાતમાં. અને જો સમારેલા ધાણા છે અને આદુ મરચાંની પેસ્ટ બનાવેલી છે, અને સાથે જો તેલ, કારણ કે જેટલા માણસો હોય એટલા મુઠ્ઠી જ આપણે ચોખા નાખવાના. તો હું તમને ફૂલ recipe બતાવીશ. હાલો તો વિડીયોમાં બન્યા રહીજો, ફૂલ recipe બતાવીશ તમને કે કઈ રીતે ઠેબાના ભાત બને, rasiya bhat. હાલો તો મિત્રો, જો આપણે અત્યારે વી આવ્યા છીએ રસોડે અને તૈયારી બધી ચાલુ કરી દઈએ. અને જો તપેલું મૂકી દીધું છે, જુઓ તમે, તપેલું કમ્પ્લીટ મૂકી દીધું છે એની ઉપર. અને હવે નાખી દેવાનું છે તેલ. પાણી બળી ગયું છે તો અમારા મેડમ નાખે છે હવે તેલ, કારણ કે થોડું ઘણું એ પહેલાં શરૂઆત કરશે. જુઓ તો આમાં 3 મુઠ્ઠી ચોખા હોય એટલે 10 પાવડા તેલ નાખવાનું, કારણ કે બધું પહેલાં શાક ને એવું બધું શેડવવાનું હોય, વટાણા હોય, બટેટા હોય, ટમેટા હોય, બધું શેડવવાનું હોય. તો જો આ રીતે તેલ પહેલાં નાખી દેવાનું. હાલો તો મિત્રો, જો પહેલાં નાખવાના આપણે મરચાં ને એવું, અને પછી નાખી દેવાના લીલા મરચાં, ઓલા સૂકા મરચાં, તમાલપત્ર, જીરું અને વઘાણી, અને પછી નાખવાના બટેટા. જુઓ તમે, પછી નાખી હવે નાખવાના સીધા વટાણા. જો આમાં એક વાટકી તમે વટાણા નાખ્યા છે, જો આ રીતે. પછી નાખવાનું લીલું લસણ. તો જો આ છે લીલું લસણ. ચાલો તો આ લીલું લસણ નાખી દીધું. પછી હવે નાખવાની આદુની અને મરચાંની, લીલા મરચાં આદુની પેસ્ટ. તો જો એ પણ નાખી દીધી આપણે. હવે આને ફૂલ પહેલાં સડવા દેવાનું, વટાણાની ફાટી જાય ત્યાં સુધી. જુઓ તમે, ધીમા ધીમા દાંતે સડવા દેવાનું. હાલો તો મિત્રો, જો હવે નાખી દેવાનું આપણે પહેલાં નાખવાની હળદર, જરૂરિયાત પ્રમાણે હળદર નાખી દેવાની. અને પછી નાખવાની લાલ ચટણી, આપણે મરચું લાલ જોતા પૂરતી નાખી દેવાનું, જેટલું તમે તીખું ખાતા હો એ રીતે. અને આ રીતે હલાવતું જવાનું.
ધાણા
અને હવે ઉપર થોડુંક નાખી દેવાનું આપણે ટેસ્ટ પ્રમાણે ધાણા જીરું,
નાખું મરચું લાલ.
આ લાલ મરચું થોડુંક નાખવાનું, કારણ કે અમે તો થોડુંક તીખું ખાવી એટલે એ પ્રમાણે બનાવી. હવે આને ફૂલ તેલમાં સડવા દેવાનું, કારણ કે જ્યાં સુધી તેલ બહાર નીકળી જાય ત્યાં સુધી આને એકદમ પકવવા દેવાનું, કારણ કે તો બટેટા છે, ટમેટા છે, એ બધું આપણે સડી જાય. પછી આની અંદર આપણે મિનિમમ, કારણ કે 5 જણા હોય તો 5 મુઠ્ઠી ચોખા નાખવાના, 3 જણા હોય તો 3 મુઠ્ઠી ચોખા નાખવાના. એ પ્રમાણે જો 3 મુઠ્ઠી ચોખા હોય તો મિનિમમ 2 લીટર પાણી નાખવાનું, 2થી 2.5 લીટર પાણી નાખવાનું અને 1 લીટર બાળી દેવાનું અને 1.5 લીટર જેવો એનો રસો રહે.
હાલો, તો જો આપણે અત્યારે પાણી નાખી દીધું છે, જુઓ તમે. અને પાણી આપણે 2.5 લીટર પાણી નાખવાનું. અને જો તમે આ પ્રમાણે તે ભાત બનાવશો, જે આ આપણે સિસ્ટમથી, જે આ મેં અત્યારે બતાવી સિસ્ટમથી, તો એ dheba na bhat જ. હલો મિત્રો, તો જો અત્યારે આપણે ઉફાળો આવી ગયો છે કમ્પ્લીટ. અને હવે આપણે ચોખા નાખી દેવાના અંદર. જુઓ તમે, ચોખા નાખીને પછી ચોખા બધા ફાટી જાય. આમ હાથમાં લઈને જોવાનું, બધા ફાટી જાય એટલે પછી જુઓ, પછી નાખી દેવાના ટમેટાને, પછી ઉફાળો આવવા દેવાનો. બસ જો, તો હવે કારણ કે અડધું પાણી બળવા દેવાનું, અડધું પાણી બળી જાય એટલે ઓટોમેટિક ચોખા અને વટાણા બે ફાટીને એક રસ થઈ જાય છે. બસ, તો હાલો વિડીયોમાં બન્યા રહેજો. હાલો મિત્રો, તો જો હવે આપણે સોતા પોતે ખાંડ નાખી દીધી છે, જો, કારણ કે આપણે ટેસ્ટ પ્રમાણે ખાંડ નાખવાની. અને જો શીંગઈ નાખી દીધી છે. અને હવે બસ 2 થી 3 મિનિટ આપણે આને ઓલું થવા દેવાનું. ને હવે ખાલી લીંબુ અને કોથમરી, બસ બે વસ્તુ નાખવાની. કારણ કે જો એટલા મસ્ત બની ગયા એકદમ રસાવાળા ભાત, કે જો આ રીતના કંઈક બને. પછી હમણાં નીચે ઉતારીને તમને બતાવું કે એ થોડીક આને 2-3 મિનિટ રાવા દેવા પડે, કારણ કે સિંગ નાખી છે અને ટમેટા તો પહેલાં નાખી દે એટલે ટમેટા તો સડી ગયા છે કમ્પ્લેટ. હલ્લો, તો જો ભાત થઈ ગયા છે કમ્પ્લેટ અને જો અત્યારે પીરસવાનું ચાલુ થઈ ગયું છે. તો હાલો હવે ખાઈ લીધો. તો આ રીતના હોય કંઈક, જુઓ તમે, તીખા તો નથી થયા બહુ. અને અમારા કાવ્યા બેન જો, તારે ખાવાના છે કાવ્યા?
ખાવા ખાવું તો ખાવા નથી, એટલા બધા તીખા કર્યા.
હે, ખાવાના છે? તો હાલો ઉતરો નીચે, તો બે જઈ ખાવા. જો અડદના પાપડ છે અને rasiya bhat. હાલો તો બધા ખાવા. હાલો મિત્રો, તો જો અત્યારે આપણે ખાઈ પીને થઈ ગયા છીએ ઊભા. હા, મજા આવી ગઈ.
હા હા,
રસિયા ભાતમાં બહુ મજા આવી ગઈ, કારણ કે આ સિઝનમાં એમની પહેલી વખત rasiya bhat બનાવ્યા, કારણ કે શાળામાં જ બને અને લીલા વટાણા અને બધું અત્યારે લીલોતરી હોય એટલે અત્યારે તે rasiya bhat બને કે નહીં?
બધું અત્યારે જ મળે એટલે ગમે. એટલે અત્યારે ખાવા ભાવે, પછી ન ગમે, કેમ કે અત્યારે બધી વસ્તુ મળી રહે માર્કેટમાં, લીલા વટાણા ને મરચાં ને આદુ કોથમરી ને એવું બધું અત્યારે સારું જ હોય, આમ તાજે તાજું જ હોય.
કા પછી તો લીલી વસ્તુ તાજું તાજું જ હોય એટલે બહુ મજા આવે, બહુ મસ્ત ભાત બને.
હમ.
અને જો હાલો તો આપણે આનો વ્લોગ કરીએ છીએ પૂરો. તો જય માતાજી, જય મોંગલ. અને જો નવા હો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો કરજો જ તે. ચાલો તો બાય.